नमस्कार दर्शक मित्रों वॉइस ऑफ वडोदरा न्यूज़ માં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા અટલાદરા બ્રહ્માકુમારીસ ખાતે વિચારોના પરિવર્તન દ્વારા નવા જીવનનું નિર્માણ વિષય પર સેમિનાર યોજાયો દ્રઢ સંકલ્પબળ અને સકારાત્મક વિચારો દ્વારા મન મગજ અને શરીરને સશક્ત બનાવી શકાય છે પ્રખ્યાત કાર્ડિયોલોજિસ્ટ ડો મોહિત ગુપ્તા તબીબી વિજ્ઞાનના સિદ્ધાંતો અનુસાર આપણા માનસિક સ્વાસ્થ્યનો શારીરિક સ્વાસ્થ્ય સાથે શું સંબંધ છે માનસિક સ્થિતિ સ્વાસ્થ્યને કેટલી ઊંડી અસર કરે છે આ વિષય પર સંશોધન આધારિત તથ્યો સાથે પ્રેરણા દાયી સંદેશ બ્રહ્માકુમારી જટલાદરા ખાતે રીવાયર બ્રેઇન રીઇનવેન્ટિંગ લાઇફ વિચારોના પરિવર્તન દ્વારા નવા જીવનનું નિર્માણ વિષય પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું जिस मन के अंदर क्रोध है इरिटेशन है ईर्ष्या है घृणा है वो मन जिसके अंदर बार बार लोगों को क्रिटिसाइज करने की भावना है वो मन जिसके अंदर कंपटीशन है वो मन जो पूरे दिन एक नहीं सौ सौ बारी कंप्लीट करता है वो ऐसा ये ऐसा उसने ऐसा ये क्यों वो क्यों ऐसा क्यों मेरा क्यों मुझे क्यों दोस्तों ये मन जो है

एन अचीवर एज अ ऑंटरप्रिनोर ग्लोबली आई एम ट्रेवलिंग दोस्तों आज मैंने